નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસની મહિલા પાંખે રામનગરી વિસ્તારમાં જનતા રેડ કરી દેશી દારૂની કોથળીઓ પકડી.
હા, આ એમને એમ તો ના વેચાતું હોય ને, ક્યાંય ને ક્યાંક કોઈક ને કોઈકની તો સંડોવણી હોય ને.
આ તો કેટલું તો ફૂટી ગયો છે. આ જો અમે ફૂટી ગયો ઘણું બધું.
એમાં શું કામ આ વેચાય છે? કેમ કે ક્યાંય ને ક્યાંક પોલીસ એની સાથે ઇન્વોલ્વ છે.
અહીંયાથી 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 લઈ આવે.
આજે એક કલાક થઈ ગયું છે, અમને ફોન કરીને પોલીસ શું કામ નથી આવતી? શરમ આવે છે?
પોલીસ નો ના આવવાનું કારણ અમારે જાણવું.
શરમ આવે છે? શું કામ શરમ આવે છે? આજે જ્યારે આપણે ગુજરાતની અંદર, કચ્છની અંદર જ્યારે આ દારૂ એવી રીતે દૂષણ વેચાઈ રહ્યું છે, કેટલી કેટલી બેન દીકરીઓ આજે વિધવા થઈ રહી છે, છોકરાઓના માથા ઉપર બાપનો સાયો નથી રહેતો. કેટલી દુઃખની વાત છે કે આજે ઘરે ઘરે આ વેચાઈ રહ્યું છે. એક ઘર મૂકો ને બીજા ઘરે ભઠ્ઠી છે.
મારું નામ કલ્પના જોશી છે. હું gujarat પ્રદેશ મહિલા કોંગ્રેસની વાઇસ પ્રેસિડેન્ટ છું અને સૌરાષ્ટ્ર ઝોનની પ્રભારી છું. આજરોજ અમે લોકોએ bhuj શહેરના રામનગરી વિસ્તારમાં આ મેલડીમાના મંદિર પાસેથી ખૂબ વિપુલ પ્રમાણમાં આ દારૂની કોથળીઓ પકડી છે, જે દેશી દારૂ છે. અને આ દેશી દારૂ છે એ યુવાધનને ખૂબ બરબાદ કરી રહ્યો છે. અમારું એટલું જ કહેવું છે કે આના ઉપર પોલીસ સજાગ કેમ નથી? કેમ કે જ્યારે પોલીસને ફોન કરવામાં આવ્યો છે ત્યારે એ લોકો કહે છે 112ને ફોન કરો, 112ને ફોન કરીએ છીએ ત્યારે એ નંબર લાગતો નથી. ત્યારે મારે પોલીસ તંત્રને એક વિનંતી છે કે હવે લોકોને જાગૃત થાય એનાથી પહેલા આપ આપણી તમારી પોતાની પોલીસ એક વર્દીની કિંમત સમજે. હજારો યુવાનો બરબાદ થઈ રહ્યા છે, હજારો દીકરીઓ બહેનો જ્યારે વિધવા થઈ રહી છે ત્યારે આ ગાંધીના ગુજરાતમાં દારૂ છે એ માત્ર કાગળો જ ઉપર દારૂ બનતી છે. ત્યારે દુઃખ સાથે અમને કહેવું પડે છે કે મહિલા કોંગ્રેસ લગભગ એકાંતરે અહીં આખા કચ્છમાં રેડ પાડશે.
ભુજમાં રામનગરી વિસ્તારમાં મહિલા કોંગ્રેસના કાર્યકરોએ કલ્પના જોશીની આગેવાનીમાં દારૂની બદી નાથવા જનતા રેડ કરવામાં આવી હતી અને દેશી દારૂની કોથળીઓ પકડવામાં આવી હતી અને પોલીસને બોલાવી કાર્યવાહી કરવામાં આવી હતી. સમગ્ર બાબતે કોંગ્રેસ પાંખના મહિલા કાર્યકરે જણાવ્યું કે વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533 toll free. Visit us www.pgvcl.com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.